વડોદરા શહેરના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે બાસ્કેટબોલ સ્પર્ધા યોજાઈ હતી જેનો ગઈકાલે સમાપન સમારોહ યોજવામાં આવ્યો હતો વડોદરા સમા સ્પોર્ટ્સ ખાતે બરોડા બાસ્કેટબોલ લીગ સિઝન ટુની ની સ્પર્ધા યોજાઈ હતી જેનો ગઈકાલે સમાપન સમારોહ યોજવામાં આવ્યો હતો ફાઇનલ સ્પર્ધા બરોડા ડંકર્સ અને બરોડા શૂટર્સ વચ્ચે યોજાઈ હતી જેમાં બરોડા ડંકર્સે એસી સાઇટના સ્કોરથી બરોડા શૂટર્સને પરાજિત કરીને વિજેતા થયા હતા ગુજરાતની પ્રથમ વ્યવસાયિક બાસ્કેટબોલ લીગની સિઝન ટુ યોજાઈ હતી જેમાં વડોદરાના ઉભરતા ખેલાડીઓને એક મજબૂત પ્લેટફોર્મ મળ્યું છે આ મેચના સમાપન સમારોહમાં મ્યુનિસિપલ કમિશનર અરૂણ મહેશ બાબુ સિગ્મા યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ડોક્ટર હર્ષ શાહ ઉદ્યોગપતિ શિવલાલ ગોયલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહીને ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો અંતિમ મેચ માટે ભારે રસાકસી જોવા મળી હતી मैन ऑफ द मैच नो किताब बरोडा डंगर्स ना कप्तान सहज पटेल ने तो उपस्थित मेहमानों हस्ते प्रथम द्वितीय और तृतीय ने टीम मेडल ट्रॉफी सम्मानित हमारे देश के बच्चे हमारे बरो, बरोडा के बच्चे यदि आगे आते हैं तो उनको सपोर्ट मिलना ही चाहिए और हर इंडस्ट्री का एक कर्तव्य है हमारा भी ये कर्तव्य है कि हमारे बच्चे आगे आएं और वर्ल्ड के अंदर ओलंपिक भी जीत के आएं और मैं तो ओरिजिनली फ्रॉम हरियाणा मैं हर, हरियाणा में एक दो साल के अंदर पूरे इंडिया के मैच गेम भी करवाता हूं और सभी तरह के गेम करवाता हूं और मेरे को बहुत इंटरेस्ट है और ये आज प्रोग्राम देख के मेरे को बड़ी खुशी हुई और बड़ा बड़ौदा के अंदर इतना बड़ा स्टेडियम है और इसका यूज़ होना चाहिए और हर स्कूल के बच्चों को की भी एक उत्साह होना चाहिए और મેને તો અબી ઇનકો કહા ભી કી સ્કૂલ લોંગ એંદર જાકે બચ્ચોં કો તૈયાર કરો આપ તો ઇસસે બરોડા કા ભી નામ હોગા અર અપને દેશ કા ભી નામ હોગા જો ફર્સ્ટ ઓફ ઓલ મારે કોંગ્રેચ્યુલેશન કીયુ ચાખી ટીમ ઓફ બરોડાバスケットબોલ એસોસિએશન ની બહુ સારુ આયોજન કરીયુ છે અને ઓફકોર્સ સ્પોર્ટ્સ બહુ મોટુ એ છે અને આપડા પીએમ સાહેબ જે રીતે ખેલો ઇન્ડિયા નો પ્રમોશન કરી રહ્યા છે ને આપણને જોઈએ છે કે ઇન્ડિયા એક ઇન્ટરનેશનલ લેવલ પર બહુ સારુ કરે અને સિગ્મા યુનિવર્સિટી અમે જ્યારે બી ડિસ્ટ્રિક્ટ ગુજરાત અને નેશનલ લેવલના સ્ટુડન્ટ્સને હન્ડ્રેડ પર્સન્ટ ફ્રી સ્કોલરશીપ આપીએ છીએ અમે બી આ અભિયાનમાં જોડાવા માંગીએ છીએ અને અમારે બી જોઈએ છે કે સ્પોર્ટ્સ બહુ ગ્રો થાય સો અમે પીએમ નરેન્દ્ર મોદી સાહેબના ખેલો ઇન્ડિયાના એમાં જોડાવા માંગીએ છીએ અને અમે જોઈએ કે બરોડા એક બહુ સારું લેવલ પર સ્પોર્ટ્સ લઈ જાય અને અમારો ફૂલ સપોર્ટ એમાં રહેશે થેન્ક યુ અમારી લીગની પહેલી મેચ હતી નિપુણની ટીમ જોડે જેમાં અમે પહેલી મેચ અમે ચાર પોઈન્ટથી હાર્યા હતા અને અમારી ટીમનું મોટિવેશનને કોઈએ ડાઉન નહીં કર્યું કોઈએ મોરલ બી ડાઉન નહીં કર્યો અને એના પછીની સેકન્ડ મેચ હતી અમારી બરોડા બરોડા બ્લેઝર્સ જોડે એમાં અમે ચૌદ પોઈન્ટથી વિજય થયા હતા અને એના પછી અમે સેમિફાઈનલમાં બરોડા થંડર્સ જોડે મેચ હતી જે અમે વન સાઇડેડ કરી લીધેલી અને એમાં અમે જીત્યા હતા પછી ફાઇનલમાં તમે જોયું અહીંયા ફાઇનલ તમે જોઈ હશે તો એમાં બરોડા શૂટર્સ હતી એમાં જેટલા બી ટીમમેટ છે મારા એ લોકોનું ઓલ ઓવર પર્ફોમન્સ સારો તો એના લીધે જ અમે વિજય બન્યા છે આ વખતે હું ફાઉન્ડર છું બરોડા બાસ્કેટબોલ લીગનો અને આ વખતે અમે સિઝન ટુ કર્યું સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ઓગણીસથી એકવીસ તારીખ સુધી ને આજે ક્લોઝિંગ સેરેમની હતી ને આ વખતે એકદમ સરસ રિસ્પોન્સ મળ્યો ફ્રોમ ધ પ્લેયર્સ એન્ડ ફ્રોમ ધ સપોર્ટ્સ સ્પોન્સર્સ ટુ સપોર્ટ સ્પોન્સર્સ ને આ વખતે બહુ જ ખૂબ જ સારું આયોજન રહ્યું અને જેવી રીતે ક્રિકેટ આગળ વધે છે એમ ધીરે ધીરે અમે બાસ્કેટબોલને ગેમને પણ મારે વધારવી છે હું પ્રોફેશનલ બાસ્કેટબોલ પ્લેયર છું હું છેલ્લા દસ વર્ષથી પ્રોફેશનલ બાસ્કેટબોલ રમું છું અલગ અલગ કન્ટ્રીઝમાં અને ભારત ભારત દેશમાં એ બધું જગ્યાએ મેં જોઈને એ સેમ પ્લેટફોર્મ મને આપણા યંગ યંગસ્ટર્સ જે બરોડામાં છે એ લોકોને આપવું હતું એના માટે આ બરોડા બાસ્કેટબોલ લીગ ચાલુ કરી છે અને ટુ થાઉઝન્ડ થર્ટીમાં આપણે અહીંયા કોમનવેલ્થ ગેમ્સ છે અને ટુ થાઉઝન્ડ થર્ટી સિક્સમાં ઓલિમ્પિક ગેમ્સ આપણા ગુજરાતમાં અને ભારતમાં યોજાઈ રહી છે તો એમાંથી આમાંથી કોઈ યુવા ટેલેન્ટ આપણે ઇન્ડિયન ટીમને રિપ્રેઝેન્ટ કરે તો આપણો બરોડાનું ગૌરવ વધે એ એ મકસદથી આ લીગ ચાલુ કરવામાં આવી છે